આજે 75માં સંવિધાન દિવસ નિમિત્તે મુન્દ્રા શહેર ભાજપ દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ.
આજ રોજ તારીખ 26 નવેમ્બરના 75માં સંવિધાન દિવસ નિમિત્તે મુન્દ્રા શહેર ભાજપ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના મુન્દ્રાના તાલુકાના પ્રમુખ શ્રી વિશ્રામભાઈ ગઢવી અને શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, અરવિંદભાઈ પટેલ, લાલભા પરમાર તેમજ હોદ્દેદારો તથા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી રચનાબેન પ્રણવભાઈ જોશીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, કિશોરસિંહ પરમાર, ભોજરાજ ગઢવી, ડાયાલાલ આહિર, દિલીપભાઈ ગોર, મુન્દ્રા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી સોમાભાઈ રબારી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી પ્રેમજીભાઈ સોધમ, ન્યાય સમિતિના પૂર્વ ચેરમેન શ્રી દિનેશભાઈ દાફડા, નાના કપાયાના સરપંચ શ્રી જખુભાઈ સોધમ, મોખાના સરપંચ શ્રી તિલકસિંહભાઈ ફફલ. આજના દિવસે સંવિધાન દિવસની ઉજવણીમાં મુન્દ્રા શહેર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી ડાયાલાલભાઈ ગોહિલ તથા મુન્દ્રા તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી શ્રી હેમંતભાઈ મહેશ્વરી તેમજ પચાણભાઈ માતંગ, નીતિનભાઈ દાફડા, હરીશભાઈ સોધમ, શ્રી આલાભાઈ સોંધરા તેમજ ચંદ્રકાંતભાઈ ગોરડિયા, તુલસીભાઈ વિજોડા, નરેશભાઈ ચાવડા તેમજ હરીશભાઈ ગોહિલ, અશોકભાઈ સોધમ, મેઘજીભાઈ સોધમ વગેરે સંવિધાન દિવસની ઉજવણી કરી હતી.
ઝાડ છે ને મૂળિયા હોય, જેમ ધારો કે કોઈ હાથી હોય તો એને અંકુશ હોય, ઘોડાને જેમ લગામ હોય, તેમ માનવ જાતિ માટે આઝાદી પછી કોઈ આઝાદ થયા પછી કોઈ સ્વતંત્ર ભલે થાય પણ સ્વચ્છંદ ન થાય, એના માટેનો અગર જો કોઈ કડી હોય તો આપણા દેશનું બંધારણ છે.
આખી ટીમ જે અહીંયા પધાર્યા છે, સર્વે ટૂંકી નોટિસમાં પધાર્યા, એઓનો એમનો ખૂબ ખૂબ આભાર. જય સંવિધાન.